તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર ને જય આદિવાસી. કેમ કે આ આપણો કેમેરામેન છે પણ સારો નથી કેમેરામેન. જંગલ ઉતર.
ખાલા હોય તો મજા નહીં આવે ગાઈસ, કારણ કે માંડવી ઓછી ઉતરે ગાઈસ. તો ગાઈસ, ભૂલતા નહીં હવે, અને મારા ભાઈ કહે છે એટલે કરી દેજો. તો દિલથી યાર, અમે મહેનત બહુ કરી છે.
તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર ને જય આદિવાસી દોસ્તો. તો ફાઇનલી આપણે આ લે તમને ખબર પડી જાય કે આ શું છે અને આ કઈ વસ્તુ સાથે આ કામ લાગે, આ કઈ વસ્તુ સાથે કામ લાગે. તો અત્યારે ચાલે છે આમાં નિંદીરામાં માંડવીમાં અને કોણ કોણ નિંદરા એ પણ દેખાડું.
हेलो गाइस, तो मैं हूँ गोविंद भूरिया और आप देख सकते हैं, हम यहाँ नींदने के लिए आए हैं गाइस।
અને આ છે આપણું ખોળ અને આ છે માંડવી. કેમ કે અત્યારે સવાર સવારમાં અમે આવી ગયા છે નીંદવા હારું, કેમ કે ખોળ પડા મરે ને આપણને શાંતિ સે બેહી રહી એ આપણી સિસ્ટમ જ નથી. તો આપણે ફટાફટ નીંદીએ અને પાછળ પણ કંઈક દેખાય નથી અહીં તો પાસે. તો બન્યા રહેજો બ્લોગ, આગળ દેખાડ તમને કેવી રીતે અમે નીંદીએ અને કેવી રીતે. તો બન્યા રહેજો, કેમ કે અત્યારે બહુ ઠંડક મળશે ને વરસાદ આવે એવો માહોલ કંઈક દેખાય છે દોસ્તો. તો વાદળ દેખાતું નથી તમને, પણ અત્યારે બે જણા નીંદે છે અમે. તો ગાઈસ, અત્યારે આપણે સભ્ય છે, તમને બતાડું, કદાચ તમને નહીં ભાળી ભાઈ, કદાચ તે બતાડું તમને દોસ્તો. આ છે દાણા અને આ છે દાણા મોફળાના, એ ખાવાના નહીં, સોંપવાના. અને આ હું સોંપી રહ્યો છું તમે અત્યારે. આ આવી રીતે નાખવાના, એક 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 આવી રીતે સોંપવાના દોસ્તો. અને મારા ભાઈ પણ સોંપે છે વાં. અને હું સોંપું છું એ અત્યારે દેખાડું તમને. અરે યાર, સોરી યાર, મોબાઈલ બરાબર રહેતું નહીં મારું, શું કરું હવે? કેમેરામેન મારે છે ને દોસ્તો, કદાચ તમારી પાસે કેમેરામેન હોય ને તો કોન્ટેક કરજો, 10,000 પગાર અને ખાવા પીવાનું મારા તરફથી. અને હું કેમેરામેન રાખું છું, કેમ કે મારે મોબાઈલમાં દિક્કત પડે છે દોસ્તો. કેમેરામેન મને મળતો નહીં યાર, હું જોઈને થાકી ગયો, પણ મને કેમેરામેન મળતો નહીં, એટલે મને કંઈ હોય ને તો ગોતી દેજો. અને કમેન્ટ જેને પણ આવવું હોય કમેન્ટ કરજો દોસ્તો, કેમ કે આ આપણો કેમેરામેન છે પણ સારો નથી કેમેરામેન. જંગલ ઉતર. આવી રીતે પેલો ખાડો કરવાનો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આસો સોંપ્યા સોંપ્યા આપે. અને આ ઉગશે અને માંડવી થશે તો ખાવાની બહુ મજા આવે. અને હોના લગભગ વાગ્યા છે 7, 7 નહીં વાગ્યા પણ 45 મિનિટ થઈ, 6:45. અત્યારે બ્લોગ આપણું શૂટિંગ થાય છે, તો હજુ ખાલા બાકી છે.
આવું વાગશે કેમ કે બહુ થાકી ગયા આખો દિવસ અમે કામ કરી કરીને. બોલ.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો તમે, અત્યારે અમે ખાલા પૂરીએ છીએ. તો અમારા ભાઈ ખાલા પૂરે છે, જોઈ શકો છો તમે. કારણ કે ગાઈસ મગફળી ઉગી નહીં ગાઈસ, એટલા માટે અમને ખાલા પૂરવા પાછા આવ્યા ગાઈસ. ખાલા હોય તો મજા નહીં આવે ગાઈસ, કારણ કે માંડવી ઓછી ઉતરે ગાઈસ. કારણ કે જગ્યા હોય એક છોડવામાં કેટલા મગફળીના દાણા હોય ગાઈસ, એટલા માટે અમને પૂરવું પડે છે. તો ગાઈસ જોઈ શકો છો તમારે અમારી મગફળી કેટલી આછી છે, એટલા માટે અમારે ખાલા પૂરવા પડે છે ગાઈસ. તો અમારી મહેનત માટે એક લાઈક કરી દેજો ગાઈસ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ.
અને દોસ્તો, તમને એક વાત કી નાખો, તમે છે ને એક ચીજ ભૂલી જાઓ. એ શું છે? એક બટન આવે છે ને સાઈડમાં, એ બટન છે ને તમે ભૂલી જાઓ મારો એમ આંગળી દબાવવાની. અને તમે પાપા એક સબસ્ક્રાઈબર આવે અને એ દબાવવાનું તો ટીપકું પડે અને તમે દબાવો ને તો એ બિલકુલ પૂરું થઈ જાય, તો એ દબા તમે ભૂલી જાવ છે, તો મને ખબર છે.
તો ગાઈસ ભૂલતા નહીં હવે, અને મારા ભાઈ કહે છે એટલે કરી દેજો. તો દિલથી યાર અમે મહેનત બહુ કરી છે, તમે એક લાઈક મારી દેજો ગાઈસ તો આ વિડીયોમાં. તો ગાઈસ અત્યારે તો આવું બધું ચાલે છે. આ અમારી માંડવી છે ગાઈસ. તો અત્યારે પાણી તો હમણાં નહીં આવે, કારણ કે હવે વરસાદ પડે છે ગાઈસ, એટલા માટે પાણીનો ધોરિયો બંધ કરી નાખ્યો અને તોડી નાખ્યો છે ગાઈસ, જોઈ શકો તો તમે. તો ઓલી બાજુ છે કપા, તો કપા પણ આજે બહુ જ સારો છે ગાઈસ. તો આ રહેશે કપા પણ બહુ જ સારો થયો છે. તો ગાઈસ કપા તો તમને હું જોવાડી નથી શકતો ગાઈસ, પણ તમે અહીં રહીને જોઈ શકો છો. તો આગળ કપા છે અને આ મારા ભાઈ છે, એટલો કંજૂસ છે ગાઈસ, ખાલા પૂરવામાં એટલો નફરત છે ગાઈસ કે આખો દી યાદોમાં ને યાદોમાં ભટકે કરે છે. તો કેની યાદોમાં ભટકે છે આપણે એને ઇન્ટરવ્યૂ લઈ લઈએ તો બતાવીએ તમે.
હું તો દોસ્તો, હું યાદોમાં નહીં, મુઝે શરમ આવે છે.
તો ગાઈસ એને એ બતાવતો નથી ગાઈસ, એટલા માટે એ એટલો કંજૂસ છે કે એની વાત કોઈને કહેતો પણ નથી, મને પણ નથી કહેતો, એટલે મને ખબર નહીં પડે. કારણ કે એ કમ્ફર્ટ રાખે છે કે આખો દી કમ્ફર્ટમાં જ હોય. અમે વાતો કરીએ એ સાંભળે છે ખરો, પણ બોલતો નથી ગાઈસ. તો આ જોઈ શકશો તમે, અત્યારે પણ કાંઈ નહીં બોલતો. તો સમીર, કંઈક તમે બોલવા માંગો છો?
હું કંઈ નથી બોલવા માંગતો અને બોલીશ તો તને સાંભળવા તું લાયક નહીં રહે.
તો ગાઈસ, અત્યારે તો એ બહુ બહુ જ કામ કરે છે. અત્યારે 6 વાગી ગયા છે. તો ગાઈસ, તો અત્યાર સુધી છે મને કામ કરાવે ગાઈસ. તો આને શું કરવું જોઈએ આનું, તો તમે કમેન્ટમાં જરૂર કહેજો. તો ગાઈસ, અત્યારે તો આપે હવે વાડી જાય ગાઈસ.
અને ટાઈમ પણ બહુ ઝાઝો થઈ ગયો, કેમ કે લગભગ સવારના ભરેલા 7 વાગે, તમને ખબર છે ને, 7 વાગે ભરેલા અમે અને વાગી ગયા 7. આવું છે દોસ્તો, બારે 12 કલાક, 12 કલાક નહીં, વધારે કલાક.